નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. જો આજે આપણે આવી ગયા છીએ ભચાઉ કચ્છમાં, જે પ્રાકૃતિક કૃષિનું પંચસ્તરીય મોડેલ છે. શેઠિયા ફાર્મથી વિશ્વવિખ્યાત પ્રખ્યાત ખારેકનું પંચસ્તરીય મોડેલ ફાર્મ છે. જય ગૌ માતા.
શેઠિયા ફાર્મમાં તમારું બધાનું સ્વાગત છે. સૌરાષ્ટ્ર, અમદાવાદ છે બધા જે આપણા પ્રાકૃતિક ખેતીની ટ્રેનિંગ, પ્રવાસ, પ્રેરણા પ્રવાસ માટે જે આવ્યા છો બધાનું, તો અહીંયા તમારો શેઠિયા ફાર્મમાં ખાસ અમે સ્વાગત કરીએ છીએ. આપણે તમારો ત્યાં બે દિવસ છે, કાલથી ટ્રેનિંગ ત્યાં તમે હિતેશભાઈ તમને આખી પ્રાકૃતિક ખેતી શું છે એ તમને મોસ્ટ ઓફ બધી લગભગ ત્યાં સમજાવી હશે. કારણ કે અત્યારે આપણે બધા જ ખેડૂત, લગભગ બધા ખેતી જ કરવાવાળા છે ને બધા જ, બરોબર ને?
બધા ખેડૂત.
લગભગ અત્યારે એમાં પ્રાકૃતિક ખેતી કેટલા પહેલા કરે છે ને કેટલા જાણે છે પ્રાકૃતિક ખેતીને,
હાથ ઊંચો કરો, પ્રાકૃતિક કરવી છે.
બરોબર?
જિલ્લો તો બધા માસ્ટર ટ્રેનરો છે.
જે ચાલુ કરી હોય ને બાકી બધા આપણે કેમિકલથી દુઃખી છે એટલે ભેગા થયા છે અહીંયા કને. કારણ કે કેમિકલ ખેતીથી કોઈ સંતુષ્ટ નથી, સંતોષ નથી. આપણે આપણી જે આવક હોય કે ભાઈ આપણો જે ધારે પ્રમાણે ખેતી થવી જોઈએ, બધાને લગભગ આપણે પરાણે ખેતી કરીએ છીએ કેમિકલમાં. એટલે પ્રાકૃતિક ખેતીને આજે નવો એક આપણે દિશા મળી છે, નવો કોન્સેપ્ટ આવ્યો છે, તો આપણે એ ઘણા બધા મિત્રો શરૂઆત કરી છે, એ બધા આપણે શરૂઆત કરવા માંગીએ છીએ, એવું જ છે ને બધાને, બરોબર ને?
હમ.
ઘણી બધી ભૂલો હશે એમાં. આપણે આવા પ્રવાસો કરીએ તો ઘણું બધું જાણવા મળે. ભલે આપણે સો ટકા પ્રાકૃતિક ખેતી કરતા હોય તોય બી છે, તો અમારો જે મારો નિયમ છે કે તમે ગમે એના ફાર્મમાં જશો ને ભલે પ્રાકૃતિક ખેતી કરતા હોય, તમને કાંક નવું ત્યાંથી મળશે. કારણ કે એ આપણી ખેતી સો ટકા માનતા હોય મારું મત પ્રમાણે, પણ કોઈક બીજા જઈએ ને તો એ ત્યાંથી કોઈક ખેતી એવી વસ્તુ છે ને જિંદગીભર શીખવાનું જ છે. હું પરિપૂર્ણ થઈ ગયો છે એવું કોઈ દી માનવું જ નહીં. કાંક ને કાંક પ્રકૃતિ દર વર્ષે નવું આપતી હોય, નવું કંઈક ચેન્જ આવતું હોય. તો અત્યારે આપણે પ્રાકૃતિક ખેતીના જે બધા સિદ્ધાંતો પાંચ આયામો આપણે કાલે સમજ્યા છીએ, બધાને સમજ હિતેશભાઈએ સમજ સારા બેઝ ઉપર આપેલી છે અમને. તો એમાં જે પંચસ્તરીય મોડલ છે આપણે, કે એમાં જે આપણે પંચસ્તરીય મોડલ બાગબાની મોડલમાં અત્યારે આપણે પ્રાકૃતિક ખેતીની અંદર જે સુભાષ પાલેકરનું જે બાર લાખથી દસ લાખ પંદર લાખ સુધીના અલગ અલગ એટીએમ મોડલ કે ઘણા બધા નામથી અલગ અલગ બધા આપણે જાણીએ છીએ. તો આપણે અહીંયા આ પાછળનું મારું ફાર્મ છે, ખારેકનું ફાર્મ છે. આ બે હજાર સોળનું વાવેતર કરેલું છે ખારેક. હવે આપણે એને આખું પહેલાં ડિઝાઇન આપણે જ્યારે પ્રાકૃતિક પંચસ્તર મોડલની ખબર નથી ત્યારે આપણે આપણી ડિઝાઇનથી ખારેક વાવેલી હતી. પછી એને આપણું આખું પ્રાકૃતિક જે પંચસ્તર મોડલ છે એમાં આપણે કન્વર્ટ કર્યું. તો આપણે એને આખી સમજવા વિશે ને અમારું અહીંયા આખું ફિલ્ડ મોટું છે, અત્યારે એંસી એકર જેવું અત્યારે આપણું ટોટલ મેનેજ કરીએ છીએ. તો એની અંદર જીવામૃત બનાવવાનું, કારણ કે આપણે નાના ખેડૂતો હોઈએ તો આપણે ચલો બસો લીટર થઈને આપણે ગમે એ રીતે મેનેજ કરી લઈએ. એટલે આપણી ડિઝાઇનથી મારી જે તકલીફો મને આખી એમાં શેર શેપ કરી આખી કરી છે. તો એ આપણે તકલીફો જીવામૃત બનાવવા માટે થઈને કઈ રીતે આપણે કન્ટિન્યુઅસ ચાલે એ આપણે એક ડિઝાઇનથી આખી આપણા બુદ્ધિ પ્રમાણે આપણા આઈડિયાથી આખો પ્લાન્ટ બનાવ્યો છે મોટો, કે ભાઈ એક જ માણસ, કારણ બધાને લેબરને પ્રોબ્લેમ બધાને જ છે, મને છે, તમને છે, બધાને પ્રોબ્લેમ આવે જ છે. તો એ આવનારા સમયમાં પ્રોબ્લેમ દિવસે તો ઘટવાના નથી, વધવાના જ છે. તો કઈ રીતે ઓટોમેશન આપણે જીવામૃતની અંદર કરી શકીએ, ખેતીમાં કેવી રીતે ઓટોમેશન આપણે ઉપર તરફ વળી, એનો મેં ડિઝાઇનમાં એ તમને આપણે બતાવશું કે એક જ માણસ છે દરરોજનું પાંચ હજાર લીટર જીવામૃત બનાવે, ગાળાય ને ડ્રીપમાં જતું રહે ને આખી એનું એક એક પાણી વોશિંગનું બી પાણી, ધોવાનું પાણી છે એ બી આપણે બગડે નહીં ને આખું ખેતીમાં વપરાય. એ ટાઈપને આપણે એક ડિઝાઇન બનાવી. પહેલાં આપણે એ સમજશું, પછી આખું પંચતર મોડલ આપણે સમજશું, બરોબર? બે વિષય ઉપર આપણે આપણે આગળ અઢીસો કિલો, બરોબર, બસોથી અઢીસો કિલો ગોબર જુએ. બસો અઢીસો કિલો ગોબર આપણે એક ટાંકાની અંદર દરરોજ સવારે મારે ગોળીની અંદર નાખવાનું હોય તો ઓછામાં ઓછા ચારથી પાંચ લેબર હોય ત્યારે બધું થઈ શકે. એના માટે આપણે કીધું એમાં કેમ લેબર ઓછું લાગે, એટલે આ પાછળ ટાંકી બનાવી છે કે પેલું નાનું બી અડધું બેરલ કાપીને આપણે એને હોલ પાડેલા છે. તો શું કરે ત્યાંથી પેલો અમારે ગૌશાળાવાળો છે દરરોજ એને ગોબર ઉપાડવું પડે પાસીધું, એ ત્યાંથી પેલી આલ્બન ગાડી છે લઈને આવી સીધા આમાં નાખી દેશે અહીંયા. મારો જે માનો માણસ એક સ્પેશિયલ રાખેલો છે, એ શું કરશે, પાવડા ગોબર ટાંકી નાખતો હોય મોટરની પ્રેશર મારશે એટલે ગોબર બધું એમાંથી ઓગળી ને સીધું જતું રહેશે અંદર, ને કોઈ કાંકરો કોઈ કચરો ગાયનો ઓગળ કે પેલું રાડું કે આવેલું હોય ને બધું અંદર રહી જશે, બરોબર? એટલે પ્યોર ગોબરમાં બધું ગળાઈને ટાંકી જતું રહેશે આખું. એટલે અઢીસો કિલો ગોબર ગાળતા એને વધીને પંદર મિનિટ થાય, બરોબર? મોટરની પ્રેશર અંદર મોટર બાજુમાં મોટર છે, ફૂલ પ્રેશર રાખે એટલે પાણી તો જોવે જ, ટાંકીની અંદર ગોબર નાખતો હોય પાવડાથી એટલે તરત જ એ પંદર વીસ મિનિટમાં બધું કામ ફિનિશ થઈ ગયું. પછી એની અંદર ગોળ નાખવાનો આવે, બરોબર? તો ગોળ સાંજે શું કરે, એમાં દસ પંદર કિલો એનો ગોળ નાખવાનો થાય તો સાંજે ડોલમાં મૂકી દેશે આખું રોડ જ એમને, એ સવારની અંદર ખાલી નાખવાનો થાય. હવે જેટલું ગોબર જુએ એટલું એટલું ગૌમૂત્ર જુએ. મારી ટાંકી છે અંડરગ્રાઉન્ડ પાછળ છે ગૌશાળાની, ત્યાંથી જો ડોલો ભરી ભરીને એ નાખે તો આપણે હૈયે ત્યારે પૂરેપૂરી નાખે, કે ના હોય તો બે ડોલો નાખે તો શું ખબર પડે આપણે, બરોબર છે? તો આપણે એના માટે મોટર ગોઠવી દીધી, અહીંયા બટન દબાવે એટલે અહીંયા સીધી જો પાછળ નળી મૂકેલી છે, એ સીધું ગૌમૂત્ર અહીંયા આવી જાય, ખાલી ડોલો જ ભરવાની રહે એમને, ખાલી નળી આમ કરીને અંદર, એટલે અઢીસો કિલો ગૌમૂત્ર સીધું અહીંયા આવી જાય, બરોબર? પછી લોટ નાખવાનો થાય, એ બધું ઓગાળી સીધું અહીંયા જ નાખવાનું થાય. એટલે વડ નીચે પહેલાં મારો વડલો હતો, એ ગયા વર્ષે આગળ વાવાઝોડું આવ્યું ને તેનું હજી પેલું થળિયું પડ્યું છે જેનું બહુ મોટો આખો ગેગુર આ જગ્યા એમાં પડી ગઈ, નહીં તો આટલો એટલો વડલો હતો ત્રીસ વર્ષ જૂનો, એ આખો પવન વાવાઝોડામાં પડી ગયો. એટલે બધું અહીંયા વસ્તુ થઈ ગઈ. પછી સીધી મોટર ચાલુ કરશે, એક મડપંપ છે આખો, એ મડપંપ એ આખો એમાં એક ઇંચની કાંકરી હોય ને ત્યાં સુધી બહાર ખેંચી દે, એટલું મડપંપની તાકાત છે. તો એ ત્યાંથી જ આખું ઉપાડે નીચેથી, ઉપાડીને પાછું જો બાજુમાં તમે જોશો ને બેન્ડ મારેલું છે, એનો વાલ ખોલી દઈએ આપણે, એટલે અહીંયાથી ઉપાડશે ત્યાં અંદર પાછું ત્યાં ત્યાં ફેંકવાનું. એટલે સાયકલ દસ પંદર મિનિટ રિસાયકલ આમ ઉપાડે ને ત્યાં, એટલે શું હોય, ગોબર, ગૌમૂત્ર, લોટ બધું જ છે ને આખું મિક્સ થઈ જાય, બધું મિક્સ થઈ ગયું કમ્પ્લીટ. પછી બાજુમાં જે રાઉન્ડ વાલ છે ને બંધ કરીને બીજો વાલ ઓપન કરશે, એટલે ત્યાંથી જે ટાંકો ભરવાનો એક નંબર બે નંબર જ્યાં એનો હોય એનો વાલ ઓપન કરશે. એટલે આ જ મોટર સીધો એ આખી સ્લરી છે ને રબડી અહીંથી લાઈન દ્વારા બધી જે ટાંકામાં ચડાવી બધી જતી રહે ઉપર બધી આખી, બરોબર. કોઈ માણસની જરૂર પડે, ખાલી એક જ મોટર વાલ છે બદલે મોટર ચાલુ કરે માણસ એક જ એવી, અહીંથી જતું રહ્યું બધું. લગભગ ઉંમર સિત્તેર ટકા ટાંકો ભરાઈ ગયા ટાંકી છે આખો, બાકીનો ત્રીસ ટકા ખાલી રહે એટલે ઓલી મોટર બંધ કરે, એ બાજુમાં બીજી મોટર છે એ મોટર ચાલુ કરે, ખાલી વાલ બદલે. એટલે આ જ લાઈનની અંદર જે ત્રીસ ટકા પાણી જોવે છે ને ચોખ્ખું પાણી બીજી ટાંકીમાંથી એ જ લાઈનમાં ચોખ્ખું પાણી જાય પાછું. એટલે લાઈન ચોકઅપ થવાની કે ક્યારે ભરાઈ જવાની, જામ થવાની કોઈ પ્રશ્ન નહીં. એટલે આટલું કામ આપણું સમજી લો ટાંકો ઉપર કમ્પ્લીટ ભરાઈ ગયો, બરોબર છે. હવે એને આપણે પ્રોસેસ આવે દંડો પાંચથી સાત દિવસ લાકડી લઈને દંડો હલાવવા માટેની, બરોબર. તો પાંચ હજાર લીટર હલાવવું એટલે કે બહુ ઇઝી કામ નથી એમ, એટલે બહુ અઘરું થાય. તો એના માટે આપણે છે ને એવું વિચાર્યું કે તમે ઉપર જે બ્લુ કલરની લાઈનો ઉતરે છે ને, તમે જોઈએ દેખાય છે એ લાઈનો જો આખી લાઈન ઉતરે છે નીચે. આમ આ રૂમની અંદર એર કમ્પ્રેસર આપણે પેલા પંચરવાળા વાપરે ને હવા પૂરવા માટે થઈને એક નાનું મશીન લઈ આવ્યા. મારા વાડીમાં સાધન બી એટલા છે તો ક્યારેક એમાં પંચર થાય એમાં હવા પૂરવા માટે કામ લાગે. બે નળીઓ ગોઠવી દીધી. આ માણસ આવે સવારનો, એ બટન પાડે કમ્પ્રેસરનું એટલે સીધી એર ચાલુ થાય અહીંયાથી. એ નળીઓ છે ટાંકાને તળિયે મૂકેલી છે, એટલે પેલો એર કમ્પ્રેસરથી એર જાય ને એટલે બધી આખી ઉબાળો આવે, આખી બધી ઓટોમેટિક મિક્સ થઈ ગઈ, એટલે કોઈ દંડો લેવાની કોઈ જરૂર પડે નહીં, એ આળસે બી ના થાય ને સીધું પેલું બટન દબાવે એટલું માણસ કરી શકે ને.
કોણ ક્યાં?
એટલે મશીન ચાલુ કરે એટલે સીધું સવારે સાંજે એરથી કમ્પ્રેસર આખું બધું હલવાઈ જાય.
અત્યારે અહીંયાથી કોઈ નહીં આવે,
એટલે આટલું કમ્પ્લીટ થઈ ગયું બધું.
અહીંથી કોઈ આવશે નહીં હવે, બધા ઓફિસે જતા રહ્યા.
પછી જ્યારે આમાં આપણે યુઝ કરવાનો છે ટાંકો, સમજી લો દરરોજ એક અમે યુઝ કરતા હોઈએ સિઝનેબલ, અમારે અત્યારે રિક્વાયરમેન્ટ થોડી ઓછી હોય, ચોમાસાની વધારે રિક્વાયરમેન્ટ હોય, તો ત્યારે જે વાપરો ને એને અમે હલાવીએ નહીં.
ના, હું તમારી સાથે જ આવ્યો છું ને. પૂછું જો, પૂછું તો જોઉં.
તો એના માટે નાના નાના વાલ મૂકેલા છે ઉપર, એનો વાલ ઉપર ચડીને સહેજ નાનો વાલ બંધ કરી દે એટલે એમાં એ ઉપર એર નહીં જાય. એટલે રાત વચ્ચે આખું છે ને સ્લરી બેસી રહે નીચે, ને ઉપરનું જે જીવામૃત છે આખું એકદમ ક્લિયર પાણી આપણું એ ઓલી બાજુ તમે આખું વાલ જોશો તમે તો એમાં શું છે, તળિયેથી એક ફૂટ ઉપર વાલ મૂકેલા છે બધા. એ વાલ ખોલશો એટલે નીચે જે જાવન સ્લરી છે એ નીચે બેસી જાય બધી, ઉપરની બધી લહેર થઈને અંદર ટાંકીમાં આવી જાય. એમાં કાંકરીના પાર્ટેશન બનાવેલા છે અલગ અલગ, એમાં તો પસાર થતું થતું લાસ્ટ ચેમ્બરમાં આવે, એ ત્યાંથી મોટર ને આ બાજુ નાની છે, એમાં વાલ લગભગ સાત વાલ છે અલગ અલગ, એ વાલ બદલતા જાય એટલે એમાં તો ખેંચીને સીધી ડ્રીપમાં આપી દે. આપણું ડ્રીપ સેક્શન પાછળ છે, અંડરગ્રાઉન્ડ લાઈન દબાવી દીધી અહીંયાથી, એટલે એ મોટર ચાલુ કરે જીવામૃત ગળાઈ સીધું ફિલ્ટરમાં જતું રહે, ફિલ્ટરમાં ખેતરમાં જતું રહે, બરોબર. પછી ભરવા સ્પ્રે માટે લઈ જવો તો એ બીજો વાલ બદલે તો ટાંકો ભરાઈ જાય. જ્યાં જ મોકલવું હોય એ રીતે બધી રીતે આખું એક જ વાલ મોટરથી થઈ જાય. એ જ મોટર છે ગૌમૂત્ર અહીંયા પહોંચાડી દે, જીવામૃત ફિલ્ટરમાં પહોંચાડી દે, ભરવા માટે લઈ જાય. પછી ત્યાં અમે બાજુમાં આપણે પોટાશ માટે આંકડો એ બધા આપણે ખબર જ છે, નિમાસ્ત્ર બનાવીએ તો એના માટે લાંબી ટાંકી છે, એમાં પલાળીએ એને એ આપણે સ્પ્રેમાં લઈ જવું છે, ડ્રીપમાં આપવું છે, તો એ જ મોટર છે. એટલે વાલ મોટર એક જ રહેશે, ખાલી વાલ ચેન્જ કરવાનો છે આપણે. ખાલી આ સિસ્ટમ આખી ગોઠવેલી છે. પછી જ્યારે તળિયાનું ઉપરનું એક ફૂટથી નીચેનું બધું આપણે જો લઈ લેશું, અમે શું કરીએ છીએ, પાછું બીજા દિવસે એને ચોખ્ખું પાણી ભરી દઈએ ખાલી. કારણ એમાં બેક્ટેરિયા તો છે જ કલ્ચરની અંદર. અમે એના લેબ ટેસ્ટ ઘણા બધા રિપોર્ટ આવેલા છે ગ્રુપમાં આપણા, તો નોર્મલી એમાં બેક્ટેરિયા ઘટે છે. તો પાછું પાંચ હજાર લીટર જો પાછું બીજા દિવસે મળીએ, એક જ રાત રહેવા દઈએ તો આપણો જે ખર્ચો છે એ અઢીસો કિલો ગોબર, અઢીસો કિલો ગૌમૂત્ર, પંદર કિલો ગોળની અંદર તે અડધા ખર્ચામાં પાંચ હજાર કોસ્ટિંગમાં દસ હજાર લીટર જેવું મળી જાય વાળું. પાછું કાઢી લઈએ, પછી જે સ્લરી વધે પાછા તળિયાની, એ નીચે જે ટાંકાની તળિયામાં છે ને ચારના વાલ મૂકેલા છે, એ વાલ ઓપન કરીએ એટલે આખું આમ ફરી તમે જો સામે છે ત્યાં આનું પર આવી જાય. આખો આ ફ્લોર બનાવેલો છે ગંજોત બનાવવા માટેનો આખો. એટલે તળિયાનો પહેલાં મેં શું ફેંકી દેતા બધું, તો બહુ વેસ્ટ જતું હતું, તો એ ગોબર બધું છે આનું ઉપર આવી જાય. પછી વાડીનો કચરો છે, કોઈ અમારા જામફળ હોય, બધું અમે વેસ્ટ આમાં નાખતા જઈએ બધું. એટલે એ બે અઢી મહિના ત્રણ મહિનામાં આખું પ્રોસેસ થઈને આખું આ બેડ બની જાય, એટલે શિફ્ટ કરી નાખીએ, વળી પાછું બીજો નાખીએ. એટલે આપણું ઓટોમેટિક ઘન જીવામૃત થઈ એટલે ઓછામાં ઓછું દસ ટ્રેક્ટર બને આમાંથી બે અઢી મહિનામાં. તો એ પહેલાં વેસ્ટ જતું હતું બધું, તો એ હવે આમાં આપણું બધું ઉપયોગ થઈ જાય. વાડીનો કચરો બીજો આમાં આખો કમ્પોઝ થઈ જાય બધો. ને આ વસ્તુ કરી. હવે પાંચ હજાર લીટર ટાંકો છે ને ધોવા માટે પાણી બી વધારે લાગે આપને. મોટરથી વાપરવાની હોય, ડોલો ભરીને ધોવે તો માણસ લિમિટેડ ધોવે, મોટર ચાલુ કરે કેના બાપની દિવાળી, એટલે પાણી તો ફૂલ વાપરે. પહેલાં પાણી બહુ વેસ્ટ જતું ધોવાનું, તો એ પાણી પાછું અમે રિસાયકલ કરીને આના ઉપર લઈ આવ્યા, એ આના ઉપર જ ફેંકીએ. પછી એનું ધીમે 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 આમાં પાણી ભરાઈ જાય, ધીમે ધીમે જો આ સાયકલ ચાલુ છે, આ પાણી છે ને આમાંથી વધારાનું એક્સેસ થઈ થઈ આ ચેમ્બરમાં જાય નીચે, એ ચેમ્બરમાં પાછું નીચે અંદર જાય ટાંકીની અંદર, એ પાછું મોટર ઉપર ડ્રીપ આપી દઈએ. એટલે ધોવાનું પાણી બી એક લીટર કે એક ટીપું બી આપણે ક્યાંય બગાડતા નથી. પાછું ધોવાય એનું રિવેસ આમાં થાય, એમાંથી સાયકલ ધીમે ધીમે આમાંથી ચેમ્બરમાં મોટા ટાંકીની અંદર જાય, ત્યાંથી મોટર ઉપર આપણે ડ્રીપમાં આપી દઈએ. ને એનું બી રિઝલ્ટ જબરજસ્ત છે. એ વસ્તુ આખી અર્ક છે આખું, સમજી લો. આ ઘણા વર્મી વોશ કે છે, ઘણા બધા એકચ્યુઅલી આપણું વોશિંગનું જ પાણી છે, તો એ પહેલાં વેસ્ટ જતું તો એ આપણે એને ઉપયોગ કરી લઈએ છીએ. તો આખું તમને સિસ્ટમ સમજાઈ ગઈ કે આપણે એક ટીપું બી નથી કે વેસ્ટ જવા દેતા પાણીનું, ને જેટલું એક જ માણસને હેન્ડલ કરે છે. એના આમાં ઓછામાં ઓછા મારે સાતથી આઠ લેબર લાગવા લગાડવા પડે, તો એક જ માણસ એટલી મોટી ક્વોન્ટિટીમાં જીવન બનાવીને આ ઓટોમાઇઝેશન, આ તો કોઈને મોટો પ્લાન્ટ કરવો હોય તોની વાત છે.
હમ.
તો આ સિસ્ટમ આખી આપણે અહીંયા બનાવેલી છે, બરોબર. હવે આપણે જોશું પંચસ્તરીય મોડલ જે છે, આપણે કાલે વાત થઈ હતી, ઘણા બધા આપણે નવા મિત્રો હશે કે દસથી બાર, તો એ આપણે થોડુંક સમજીએ આપણે, બરોબર.